મહાકાય સૂર્યકોટિ સમપ્રભ.
બસ બસ બસ, ઘણા ઘણા.
વિઘ્નં કુરુ મે દેવ. સચ્ચિદાનંદ રૂપાય.
છે. આ તો ધર્મગ્રંથોની નારદજીના વિષયમાં આ રીતે કંઈ કથાકારો કંઈ એવી વસ્તુ બોલી દઈએ છે કે નારદજી એક વાર એક મહાપુરુષને નારા આપ્યા હતા, વેદો કે લોટો. અગર આવો પોઝિશન છે આપણે વ્યક્તિ આપણે કહીએ ને લોકલ નારદજી એવા પ્રસન્નતા થઈ, બધા રાણાભાઈ બધા આવ્યા છે. પાવલીના 50 પૈસાના એક
યમ પ્રવજંતમનુપેતમપેતકૃત્ય વાસિતં સર્વભૂતનિવાસોસી.
આ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું સુંદર ગામે સાથે મળીને જે આયોજન કર્યું એના હેતુથી કે સમસ્ત પિતૃઓના મોક્ષાર્થે આપણે જે આ ભાગવત સપ્તાહનું આયોજન કર્યું, એની અંદર હાલના ઉનાળાના આપણા સમયની અંદર વૃક્ષનું કેટલું, પ્રકૃતિનું કેટલું મહત્વ છે એને આધારે આ સામાજિક કાર્યકરો દ્વારા અત્યારે જે આપણી પોથી યાત્રા અહીંયાથી નીકળવાની છે, એની અંદર દરેક બહેનો પોતે એક એક વૃક્ષનો જે રોપ છે આ સામાજિક કાર્યકરો દ્વારા જે આપવામાં આવે એ વૃક્ષનો રોપ આપણા ઘરના આંગણાની અંદર એનું વાવેતર કરીએ, જેના દ્વારા અત્યારે 50 અને 52 ડિગ્રીની આ જે ગરમી છે એની અંદર આપણે કંઈક રાહત પ્રાપ્ત થાય. અને આપણા સાંસ્કૃતિકની અંદર આપણું આ વૃક્ષનું મહત્વ કેટલું છે એ આપણે બધા જાણીએ છીએ. તો આયોજક દ્વારા એવી નમ્ર અપીલ છે બધાને કે બધા અહીંયાથી જે વૃક્ષનો રોપ આપે એ દરેક બહેનો પોતાની અંદર આ વૃક્ષનું જતન કરીએ, વૃક્ષને વાવે, જેથી કરી આ જે ભયંકર ગરમીની અંદર અત્યારે આપણે બધા પીડાય છીએ એની દ્વારા પ્રકૃતિનું કંઈક આપણે જતન કરીએ. આવો એક સુંદર ભાવ છે. તો સૌને જય શ્રી કૃષ્ણ. બોલો શ્રી દ્વારિકા.
સરકારના જે આજે રાવલ ગામ ખાતે અઢારે વર્ણના લોકોએ સાથે મળી અને એક સમૂહ ભાગવત જ્ઞાન યજ્ઞનું જે આયોજન કર્યું છે, એની અંદર સૌથી મોટી વાત એ રહી કે પોથી યાત્રાની અંદર પોથી યાત્રાની સાથે સાથે વૃક્ષ યાત્રા કાઢી અને શાસ્ત્રીજીએ જે વૃક્ષ લઈને નીકળ્યા એ લોકોએ દરેકે શપથ લીધા કે અમે વૃક્ષ અહીંયાથી લઈ જઈએ છીએ, એ વૃક્ષને વાવશું, ઉછેરશું, મોટું કરશું. અને આ ભાગવત સપ્તાહમાં સૌથી મોટો મેસેજ એ છે કે જે પર્યાવરણને બચાવવું. અત્યારે જે ગરમી 50 ડિગ્રી સુધી, 45 ડિગ્રી આપણે સમાચાર જોઈએ છીએ, તો જો વૃક્ષો વાવેલા હશે તો તાપમાન ક્યાંક ને ક્યાંક નીચું જશે. અને વૃક્ષોનું મહત્ત્વ એ ભાગવત સપ્તાહમાં જે આપવામાં આવ્યું છે, ત્યારે મારી વિનંતી છે કે આજે અમે ખેડૂત હિતરક્ષક સમિતિ દ્વારા જે આ વૃક્ષોનું વિતરણ કર્યું છે, આવનારા દરેક જગ્યાએ જ્યારે આવા સામાજિક કાર્યક્રમ થાય, ધાર્મિક કાર્યક્રમ થાય, એની અંદર લોકો વૃક્ષનું મહત્ત્વ સમજે, વૃક્ષો વાવતા થાય, એ આશયથી 5 જૂનના દિવસે ફરીથી ભાગવત સપ્તાહના આ કાર્યક્રમની અંદર ફરીથી 5 જૂન વિશ્વ પર્યાવરણના દિવસે વૃક્ષોનું વિતરણ કરીશું. અને જો આવી જ રીતે દ્વારકા જિલ્લા સહિત આખા ગુજરાતની અંદર જો વૃક્ષોનું વાવેતર થાય તો પર્યાવરણ બચશે અને આવનારા દિવસોમાં તાપમાન પણ ઘટશે.
જામરાવલમાં સર્વ ગ્રામજનો આયોજિત ભાગવત સપ્તાહનું નિર્માણ કરેલું છે અને ખૂબ જ સારી વાત છે. દરેક જ્ઞાતિજનો એનામાં ઉત્સાહપૂર્વક એને બધાએ ભાગ લીધો છે. 21 પોથીનું આયોજન કરેલ છે અને એ દરમિયાન 10,000 વૃક્ષોનું રોપણ પણ કરવામાં આવેલું છે. અને ખરેખર એ ખૂબ જ સારી વાત છે કે 10,000 વૃક્ષોનું પર્યાવરણ માટે બહુ સારું કામ છે અને આવનારી પેઢીઓ માટે પણ બહુ સારી બાબત છે કે 10,000 વૃક્ષોનું રોપણ કરેલ છે.
આજ રોજ રાવલ મુકામે શ્રીમદ ભાગવત સપ્તાહ એકવી પોથીનું આયોજન થયેલ છે અને એમાં અમારો 10,000 વૃક્ષોનો રોપણ કરવા માટેનો લક્ષ્યાંક છે. અને દરેક ધાર્મિક પ્રસંગોમાં આવી રીતે જો વૃક્ષોનું રોપણ કરવામાં આવે અને દરેક વ્યક્તિને વૃક્ષો આપવામાં આવે તો આવતા સમયમાં દરેકને શુદ્ધ અને સારું વાતાવરણ મળી રહે અને સ્વચ્છ હવાનો લાભ મળી રહે.